આજે આપણે કમળ વિશે રોચક જાણકારી મેળવીશું. તો ચાલો શરૂ કરીએ કમળ વિશે. આપણું સૌનું જાણીતું અને માનીતું ફૂલ એટલે કમળ. કમળનું મૂળ વતન વિયેટનામથી ઠેક અફઘાનિસ્તાન સુધી જાય છે. કમળનો ઉપયોગ સૌંદર્ય પ્રસાધનો અને ખોરાકમાં પણ થાય છે. કમળની વ્યાખ્યા જોઈએ તો તે મળરહિત છે. કમળ કમળ કોમળ અને કમનીય હોય છે. કમળ કાકડીનો ઉપયોગ હવન કરવામાં આવે છે. કમળ સ્વચ્છ, સુંદર તથા પવિત્ર ફૂલ છે. એટલે જ તે શિવજીને ચઢાવાય છે. મા લક્ષ્મી તથા ભગવાન વિષ્ણુના હાથમાં પણ કમળ જોવા મળે છે. માતા ગાયત્રી અને લક્ષ્મીજીની મૂર્તિ કમળના આસન હોવાથી તેને કમલાસન કહેવાય છે. ભારત તથા અન્ય એશિયાઈ દેશોમાં પુષ્કળ કમળો જોવા મળે છે. નવદુર્ગામાં એક ચંદ્રઘંટાના બંને હાથમાં કમળ જોવા મળે છે. માતા સરસ્વતી પણ એક હાથમાં વીણા તો બીજા હાથમાં કમળ ધારણ કરે છે. આપણે ત્યાં હાથ કરને કર કમળની ઉપમા આપવામાં આવી છે. વેદ, પુરાણ, સંસ્કૃત ગ્રંથો અને બૌદ્ધકાલીન ગ્રંથોમાં પણ કમળનો ઉલ્લેખ જોવા મળે છે. રામાયણ કાળમાં વનસ્પતિ, ફૂલો, લતા, ઉપવન અને સરોવરો સાથે કમળનો મહિમા પણ દ્રષ્ટિગોચર થાય છે. કમળમાં સુગંધ હોતી નથી, પરંતુ પ્રાચીન કાળમાં તેનો સૌંદર્ય તથા દેખાવથી આર્યો પણ આકર્ષાયા હતા. કમળ કાદવવાળા પાણીમાં સવારે ખીલે છે તથા સંધ્યા સમયે બંધ થઈ જાય છે. ભમરાઓને કમળ પસંદ છે, આથી જ કમળ બંધ તેની સાથે ભમરા પણ કમળમાં પુરાઈ રહે છે. કમળ કાદવની વચ્ચે હોવા છતાં કાદવથી ખરડાતા નથી, અલ્પિત રહે છે. અલ્પિત રહેવાની વાત કમળ પાસેથી શીખવા જેવી છે. એક પૌરાણિક કથા મુજબ ભગવાન વિષ્ણુ મહાદેવજીના લિંગને એકસો આઠ કમળ ચડાવીને પૂજા કરતા હતા. તે સમયે છેલ્લે કમળ ખૂટતા તેમણે પોતાનું નેત્ર કમળ કાઢી ચડાવવાની તૈયારી કરી. તે સમયે શિવજીએ પ્રસન્ન થઈને તેમને રોક્યા હતા. આપણે ત્યાં કમળ જેવી આંખો ધરાવતી કન્યાને કમલાક્ષી કહે છે તો યુવકનું નામ કમલનયન હોય છે. જળમાં જેમ કમળ રહે છે તેવી સ્થિતિ જળ કમળ વ્રત તરીકે ઓળખાય છે. આપણા વિવિધ યોગાસનોમાં પદ્માસનને પદ્મ જેવું આસન કહેવાય છે. પુરાણ કથા ગજેન્દ્ર મોક્ષની ઘટના એક કમળ વનમાં જ બની હતી. સંસ્કૃત સાહિત્યમાં એક સુભાષિત પ્રમાણે કાગડો કદી કમળ વનમાં રમવાની ઈચ્છા કરતો નથી. અર્થાત જેવી જેની પ્રકૃતિ. આપણે ત્યાં શ્રીયંત્રમાં કમળની પાંખડીઓની ચોવીસ જેટલી પ્રતિકૃતિ જોવા મળે છે, જેની પૂજા કરવામાં આવે છે. ભક્ત કવિ નરસિંહ મહેતા રચિત એક કાવ્ય રચનામાં કહ્યું છે, જળ કમળ જાગી જાને બાળા, સ્વામી અમારો જાગશે. ભગવાન સત્યનારાયણની આરતીમાં જય કમળા સ્વામી જેવા શબ્દોનો ઉલ્લેખ છે. નાની વયના બાળકોને કમળનો ક થી જ લખવાનું શીખવાડવામાં આવે છે, તો ટપકાં જોડી પ્રથમ કમળનું ચિત્ર જ શીખવાડવામાં આવે છે. એક રાજકીય પક્ષનું નિશાન પણ કમળ જ છે ને? વરદ હસ્તને કર કમળ કહેવામાં આવે છે. કમળ કાદવમાં ખીલતું હોવાથી તેને કર્દમ પણ કહે છે.
ભગવાન વિષ્ણુની નાભી કમળમાંથી જ આ સૃષ્ટિના સર્જનાર બ્રહ્માજી પ્રાદુર્ભાવ પામ્યા હતા. ભગવાન શ્રી રામને રાજીવલોચન કહ્યા છે તથા કંચનલોચન શબ્દ પણ પ્રયોજવામાં આવ્યો છે. કમળના વિવિધ પ્રકારો પણ છે. પટ્ટમની, પટ્ટમાંથી જન્મેલું, પોયણું, રાત્રે ખીલતું કમળ, ઇન્દિવર, ભૂરું કમળ, કૈરવ, ધોળું કમળ, કોકનંદ, રાતું કમળ વગેરે. કમળના નામના પર્યાય આ પ્રમાણે છે. પુડરીક, પંકજ, અંબુજ, અરવિંદ, સરોજ, સર સરસિજ, વારિજ, જલજ, પટ્ટમ, ઉત્પલ, રાજીવ, નલિન, શતદલ, કંજ વગેરે. કમળનો કરિશ્મા આપણને ખેંચી લાવે છે. કમળની દુનિયાની કરકમળોથી વંદન. તો તમને કમળ વિશે થોડીક જાણકારી મળી હશે અને પૂરો વિડીયો જોવા માટે ધન્યવાદ. અને તમારા મિત્રોને શેર કરજો અને નવા હો ચેનલો પર તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, જેથી તમને આવા વિડીયો ભવિષ્યમાં મળતા રહે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.